બોડેલી મુસ્લિમ સમાજ દ્વારા વકફ સંશોધન બિલના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું.
બોડેલી મુસ્લિમ સમાજ દ્વારા વકફ સંશોધન બિલના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વકફ સંશોધન બિલને રદ કરવા માંગ કરવામાં આવી છે. બોડેલી અલીપુરા ચાર રસ્તાથી મૌન રેલી યોજી એસડીએમ કચેરી સેવા સદન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બોડેલી મુસ્લિમ સમાજ દ્વારા વકફ સંશોધન બિલના વિરોધમાં આવેદન અપાયું છે. મુસ્લિમ આગેવાનો સહિત મોટી સંખ્યામાં મુસ્લિમો હાજર રહ્યા હતા. અહેવાલ Maa News, ઇમરાન સંધી, છોટાઉદેપુર.
વકફ સંશોધન જે બિલ પાસ થયું છે અને તેમજ યુસીસી બિલ જે ગવર્મેન્ટ ઓફ ગુજરાતની અંદર જે લાવવામાં આવી રહ્યું છે, તેના તેના અનુસંધાનમાં કેટલાક મંતવ્ય બી મંગાવવામાં આવ્યા હતા. તેના અનુસંધાનમાં આજ રોજ અમે પ્રાંત સાહેબની ઓફિસમાં આજે આવેદનપત્ર મુસ્લિમ સમાજ તરફથી આજુબાજુના ગામના તેમજ બોડેલીના તમામ મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમજ યુસીસીનું સખતમાં સખત વિરોધ કરીને અમારા બંધારણના જે અધિકારો આપેલા છે તેનું ભંગ થાય છે, તેના માટે અમે લોકોએ આજે આવેદનપત્ર આપવામાં આવેલ છે.
આજે અલીપુરા ચોકડીથી સેવા સદન સુધી મૌન રેલીનું વકફ બોર્ડ અને યુસીસીના વિરોધ કરવા માટે અમે સૌ ભેગા થઈને આવેદન પત્ર આપવા માટે અહીંયા આગળ આવ્યા છે. અમારી સરકારને એક જ માંગ છે કે વકફ બિલ વકફ બિલ બે હજાર પચીસ પ્રમાણે અમુક કાયદાઓ બનાવ્યા છે, એમાં મુસ્લિમ સમાજને બહુ મોટું નુકસાન છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારા પૂર્વજોની જમીન ટ્રસ્ટને દાન કરી દીધેલી છે અને એ ટ્રસ્ટના માટે વકફ બિલ પાસ થયું છે અને એ ટ્રસ્ટની જમીનો મોટા મોટા ઉદ્યોગપતિઓને આપવા માટે ભાજપની સરકાર આ પેતરા રમી રહી છે અને એક જ ધર્મના લોકોને ટાર્ગેટ બનાવીને પોતાના વોટ લેવા માટે ભાજપ સરકાર વકફ બિલ અને યુસીસી નો કાયદો લેવા લાવવા માટે લાવવા માટે પ્રયત્ન કરી રહી છે. એનો અમને સખત વિરોધ છે. જો આ રીતે આ રીતે એક જ સમુદાયના લોકોને ટાર્ગેટ બનાવશે તો અમે કાયમ આ રીતે મહિલાઓ અને પુરુષો રસ્તા પર આવીશું. ઉઠો જાગો, ધ્યેય પ્રાપ્તિ માટે આગે બઢો એ નારા સાથે ઓલ મુસ્લિમ હવે જાગી ગઈ છે અને આનો વિરોધ સખત નોંધાવી રહી છે.